ચૈતર વસાવાએ ચૌદ કિલોમીટર રોડ માટે આંદોલન છેડ્યું, પંદર દિવસમાં કામ શરૂ ન થયું તો પીએમને રજૂઆત કરશે. નર્મદા જિલ્લાના જૂનારાજ ગામના ચૌદ કિલોમીટર લાંબા અટકેલા રોડના કામ શરૂ કરાવવા માટે જન આંદોલન શરૂ કર્યું છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ આ રોડની માંગણીના અંગત લાગણી સાથે જોડતા કહ્યું કે, જૂનારાજ મારો મોસાળ છે, મારા મોસાળનો રસ્તો ન બને એમ કેમ ચાલે? તેમણે રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે, જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની કામગીરી હોય કે શામળાજી કોરિડોરનું કામ હોય ત્યારે રાતોરાત જંગલ કપાઈ જાય છે અને મજૂરિયાઓ મળી જાય છે, તો પછી જૂનારાજ ગામના રોડમાં કેમ વિલંબ થાય છે? આદિવાસી વિસ્તારના જંગલ હેઠળ આવતા ગામોના રોડ ન બનાવવાના મુદ્દે ચૈતર વસાવાએ દસ કિલોમીટરની પદયાત્રા યોજી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ જૂનારાજ ગામના કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરી હતી. આ પદયાત્રામાં તેમની સાથે મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. સૌથી નોંધનીય બાબત એ છે કે આ આંદોલનમાં વિપક્ષના ધારાસભ્યો સાથે ભાજપના પીઢ આગેવાન ગોપાલ વસાવા અને ભાજપના તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ વસાવા પણ જોડાયા હતા. આ રેલી દ્વારા જૂનારાજ, ઉપલા જૂનારાજ, વેરીસાલ, પાંચખાડી, કમોદિયા અને દેવહાત્રા જેવા ઐતિહાસિક અને પર્યટક ગામોને જોડતા રોડ બનાવવાની માંગણી સાથે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કલેક્ટર નર્મદાને આવેદનપત્ર આપી તાત્કાલિક કામગીરી શરૂ કરાવવાની માંગ કરવામાં આવી હતી. પ્રતિનિધિ મિનહાઝ મલેક, નર્મદા.
हमारी मांग, हमारी मांग।
રસ્તો નહીં હોવાથી શું થાય છે? ત્યારે આજે કોઈ બસ, કોઈ ગાડી કે કોઈ એમ્બ્યુલન્સ તો નથી પહોંચતી અને ઘણીવાર આપણી મહિલાઓને આપણે ઝોલીમાં કે નાવડીમાં બેહાડીને અહીંયા દવાખાને પહોંચાડવાની કોશિશ કરીએ છીએ. અનેક ઘટનાઓ તો એવી ઘટી જાય છે કે મહિલાનું પણ અને બાળકનું પણ રસ્તે મૃત્યુ થાય છે. આપણને ચાપોટની ઘટના યાદ આવે છે ત્યારે ખૂબ દુઃખ થાય છે. ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ, વિશ્વની સૌથી ઊંચી ઊંચી પ્રતિમા તમે એકસો બ્યાસી મીટર અહીંયા કેવડિયામાં બનાવી છે. અમે પણ ગર્વ અનુભવીએ છીએ. અહીંયા નર્મદા જિલ્લો વિશ્વના નકશામાં આવે એનાથી અમને પણ આનંદ છે, પણ અમારા આજુબાજુના ગામમાં રસ્તા નથી, પીવાના પાણીના જે તકલીફો છે એવી મૂળભૂત સુવિધાઓ પણ અમને મળે એવી અમે અપેક્ષાને આશા રાખીએ છીએ. આજે નાયબ વન સંરક્ષક શ્રી નર્મદા અને કેવડિયાને આપણે આવેદનપત્ર આપ્યું છે. અગાઉ પણ સરપંચ શ્રી, એમના વડીલો, એમના ગામના લોકો દ્વારા ઘણી રજૂઆતો કરી છે. કલેક્ટર શ્રીને પણ કીધું છે, ધારાસભ્ય શ્રીને પણ કીધું છે, સાંસદ શ્રીને પણ કીધું છે. સરકારમાં પણ સ્વાગત કાર્યક્રમમાં સરપંચ શ્રીએ અરજી કરી છે, તાલુકા સભ્યએ પણ ફરિયાદો સંકલનમાં આપી છે, છતાં કોઈ નિવારણ નથી આવી રહ્યું. ત્યારે સાથીઓ, આજે એકવાર આપણે દિન